સીતારમણે કહ્યું કે એક અઠવાડિયા સુધી વિચાર્યા પછી મેં જવાબ આપ્યો, ના, મારી પાસે ચૂંટણી લડવા માટે પૈસા નથી. કેન્દ્રીય નાણાપ્રધાન નિર્મલા સીતારમણે બુધવારે જણાવ્યું કે તેમણે ભારતીય જનતા પાર્ટીની ચૂંટણી લડવાની દરખાસ્તને નકારી કાઢી હતી અને કહ્યું હતું કે તેમની પાસે લોકસભાની ચૂંટણી લડવા માટે જરૂરી પૈસા નથી. તેમણે કહ્યું કે bjp અધ્યક્ષ જેપી નડ્ડાએ એમને તેમની આંધ્રપ્રદેશ અથવા તમિલનાડુમાંથી ચૂંટણી લડવાનો વિકલ્પ આપ્યો હતો. bjp નેતા સીતારમણે એક ચેનલના ઇન્ટરવ્યુમાં કહ્યું કે એક અઠવાડિયા સુધી વિચાર્યા પછી મેં જવાબ આપ્યો, ના, મારી પાસે ચૂંટણી લડવા માટે પૈસા નથી. મને પણ સમસ્યા છે કે આંધ્રપ્રદેશ કે તમિલનાડુ જીતવા માટે અલગ અલગ માપદંડોનો પણ સવાલ છે. તમે આ સમુદાયના છો કે તે ધર્મના છો? એ કહ્યું, ના, મને નથી લાગતું કે હું તે કરવા સક્ષમ છું. નાણામંત્રીએ કહ્યું કે હું ખૂબ જ આભારી છું કે તેઓ મારી દલીલો સ્વીકારી.